નમસ્કાર મિત્રો, અમારી ચેનલમાં તમારું સ્વાગત છે. સંઘ પ્રદેશ દમણ પ્રવાસ માટે જાણીતું પર્યટક સ્થળ છે. ખાસ કરીને દક્ષિણ ગુજરાતમાંથી મોટી સંખ્યામાં લોકો ખાવા પીવાથી પાર્ટી માટે દમણની વાટ પકડતા હોય છે. તાજેતરમાં જ દમણની એક હોટલમાં ખાવા પીવાની પાર્ટી કર્યા બાદ એક વ્યક્તિ સાથે હોટલમાં લૂંટ થઈ છે હોવાની ઘટના બની હતી અને વ્યક્તિના સોનાના દાગીના અને મોંઘાઘાટ મોબાઈલ ચોરી થઈ હતી. પ્રથમ નજરે આ એક સામાન્ય ઘટના લાગશે, પરંતુ કડામાંથી ત્યારે વળાંક અને ત્યારે એક લૂંટકોએ અજાણ્યું ન હતું, પરંતુ આ વ્યક્તિ બંને સ્ત્રી પણ મિત્ર હતી. સુરતની દમણ આવેલા ત્યારે આ વ્યક્તિ દરમોજના ત્યારે મિત્રો દમણના મોજ મસ્તી કરે, ત્યારબાદ તે દમણની હોટલમાં તેની સ્ત્રી ત્યારે તે મિત્ર સાથે ડ્રિંક લેશે. જો કે ડ્રિંક લીધા બાદ તેને ભાન આવે છે કે ત્યારે ખ્યાલ આવે છે કે પોતે લૂંટાઈ ગયો છે. ઘટના બાદ આ મામલે ત્યારે દમણ પોલીસ હરકતમાં આવી હતી અને વધુ આપણે જણાવીએ, દમણ પોલીસ આ મામલે મહિલા સહિત ત્રણ આરોપીની ધરપકડ કરી લીધી છે. દમણ પોલીસે જેમની ધરપકડ કરી છે તે બે મહિલા સહિત ત્રણ આરોપી અતિશય શાંતિ અપરાધી છે. ત્યારે મિત્રો, અત્યાર માટે આટલું જ. અત્યારની આ મોટી ખબર સામે આવી રહી છે. ત્યારે મિત્રો, આજના માટે આટલું જ. અમારી ચેનલને મિત્રો તમે લાઇક, શેર અને મિત્રો સબસ્ક્રાઈબ કરી દેજો. ધન્યવાદ.